ખેંગાર! બેન, ગભરાઈશ નહીં હો. હું આવી પહોંચ્યો છું બેન, હવે હું આવી પહોંચ્યો છું.
ભાઈ, તું આવ્યો પણ બહુ મોડો આવ્યો ભાઈ.
તું હજી જીવે છે? તારા જેવા પાપિયાને પાઠ ભણાવવા માટે પરમાત્માએ મને જીવતો રાખ્યો છે. નરાધમ!
ના વીરા, ના.
આગા ખસો. આજે આને હું જીવતો નહીં છોડું.
ના વીરા, મોત એમને મળશે ને સજા મને થશે, કારણ કે એ મારું સૌભાગ્ય છે.
સૌભાગ્ય? જ્યારે એણે એના કૂતરાઓ પાસે મારું ઘર સળગાવ્યું ત્યારે તમારું સૌભાગ્ય નહોતું. જ્યારે કમરીના વરને કમોતે મારી નંખાવ્યો ત્યારે તમારું સૌભાગ્ય નહોતું. અને જ્યારે અબળાને આ ઘરમાં ઉચકીને બળજબરીથી લઈ આવ્યો ત્યારે તમારું સૌભાગ્ય નહોતું. આજે એના જીવતરની ભીખ માગો છો. આગા ખસો વાલમ કુંવરબા, આના નામનો ચાંદલો એ તમારું સૌભાગ્ય નહીં પણ દુર્ભાગ્ય છે. આગા ખસો, આગા ખસો, આને હું જીવતો નહીં છોડું.
છોડી દે એમને.
કમરી!
હા ભાઈ, આને મારી નાખવાથી.
કમરી, ન્યાયને ખાતર પણ આ પાપીને સજા થવી જ જોઈએ.
ભાઈ, પાપ અને પુણ્યના હિસાબ લેશે ઉપરવાળો, ને ન્યાય અન્યાયનો હિસાબ કરશે રામ મહિપાલ દેવ. પાપીના લોહીથી તારું જીવતર ન અભડાવ મારા વીરા. આટલું મારું વેણ રાખ, આટલું મારું વેણ રાખ, તને મારા સમ છે.
ભલે બેન, તારું વેણ હું પાછું નહીં થયું. આ નરાધમને કાલે જ હું રાજ દરબારમાં રામ મહિપાલ દેવ સામે હાજર કરીશ, પણ ત્યાં સુધી આ ખેંગાર મારો નજર કેદ રહેશે. અને વાલમ કુંવરબા, આમાં જો જરાય દગો ફટકો થયો છે તો તમને તમારા પતિનું મળદું એ પાછું નહીં મળે.
મહારાજ,
અખંડ સૌભાગ્યવતી ભવ બેટા.
મહારાજ, ગંગાના આવળા વહેણની જેમ હું આપની પુત્ર વધુ આજે લજ્જા મૂકીને આપની સામે આવી છું.
તો જરૂર એમાં કોઈ ઊંડું કારણ છે બેટા.
હા મહારાજ, જુનાગઢના પાટવી કુંવરને રાણપુરના એક લુહારે કેદી બનાવ્યા છે.
શું?
હા મહારાજ, અને કાલે એ લુહાર એમને લઈને આપના દરબારમાં આવવાના છે.
શા માટે?
આપની પાસે ન્યાય માંગવા.
ન્યાય? તો જરૂર ખેંગારે કોઈ અપરાધ કર્યો જ હશે.
હા મહારાજ, એમને એક નારીનું અપહરણ કરાવ્યું અને એના પર અત્યાચાર કર્યો મહારાજ.
માં, માં અંબા જગદંબા, આ કહેવા માટે તારે અહીંયા આવવું પડ્યું બેટા?
હા મહારાજ, ને હું જાણું છું કે પર સ્ત્રી પર અત્યાચાર કરનારને દેહાંત દંડની સજા અપાય છે, માટે જ હું આપની પાસે આવી છું ભીખ માંગવા.
શાની?
મારા સૌભાગ્યની મહારાજ.
વાલમ, જો લુહારે ધાર્યું હોત તો એ જ ઘડીએ ખેંગારનું માથું વાઢી શકો હોત. પણ ખેંગારને બંદીવાન બનાવી લાવે છે મારી સામે રાજ દરબારમાં, કારણ કે રામ મહિપાલ દેવના ન્યાયમાં એને ભરોસો છે.
હા મહારાજ,
અને એ ભરોસાને હવે હું છેડ દઉં, ન્યાયના આસન પર બેસી એક નારીના ન્યાય કરું, ખેંગારને માફી આપું, ફરી પાછો અપરાધ કરે એ માટે?
એ આપના પુત્ર છે.
પણ રાજાના પુત્રને બેન દીકરીઓ પર અત્યાચાર કરવાનો અધિકાર નથી વાલમ. એ મારું દુર્ભાગ્ય છે કે ન્યાયના આસન પર બેસી મારે મારા પુત્રને દંડ આપવો પડશે. પણ પિતા પુત્રના સગપણ ન્યાયને નડતા નથી, એ સૌને માટે સરખા છે.
પણ મહારાજ,
જો ખેંગાર ગુનેગાર હશે તો એને મૃત્યુદંડ થશે જ.
મહારાજ, હું આપના ચરણમાં મારા સૌભાગ્યની ચૂડીઓ મૂકું છું. આપ જાઓ છો તો એને કચડતા જાઓ,
વાલમ,
આપના હાથે જ મારો ચાંદલો ભૂસતા જાઓ. ઘડી વાર પહેલા આપે જ આપેલા અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદના આપ જ ચૂરે ચૂરા કરતા જાઓ મહારાજ.
વાલમ,
મહારાજ, તમારો ન્યાય દેહાંત દંડ દેશે એમને, એની સજા થશે મને. હું ક્યાંય નહીં રહું મહારાજ, ક્યાંય નહીં રહું.
તારી વાત સાચી છે બેટા. અપરાધ પુત્રનો અને એની સજા પુત્ર વધુને થશે. પણ ન્યાયના આસને બેસી અને મારા પુત્રના અપરાધને હું ક્ષમા નહીં આપી શકું.
મહારાજ,
હા, એને મૃત્યુદંડ દઈ અને તારા સુહાગને કચડી પણ નહીં શકું બેટા. એટલે જ આજ ઘડી હું ગાદી ત્યાગ કરું છું. આજથી મારી આ જુનાગઢની ગાદી હવે હું તને સોંપું છું. હવેથી આ રાજની ધણી રાણી તું જ છે. આ સિંહાસનનું રખવાડું તારે જ કરવું પડશે. ન્યાયનું ત્રાજ હું કાલે તારા હાથમાં છે અને ખેંગારનો ન્યાય આવતીકાલે તારે જ કરવો પડશે, તારે જ.
વાલમ કુંવરબા, જુનાગઢની ગાદીનો જય હો. અમે ફરિયાદ લઈને આવ્યા છીએ રાણીમાં.
શું ફરિયાદ છે તમારી? ખેંગાર બાપુએ પોતાના માણસો મોકલી મારું હરણ કરાવ્યું ને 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 મારી લાજ લૂંટી.
રડ નહીં બેન.
આ વાત ખોટી છે વાલમ. આ લુહારે મેર મારીને પોતાના ઘરમાં બેસાડી હતી. એના પતિએ મારા પાસે રાવ નાખી એટલે મેં માણસો મોકલ્યા હતા કમરીને એના પતિને પાછી સોંપવા.
ને પાછી સોંપવાના બદલે તમે કમરીના વરની હત્યા કરી કમરીને ઉપાડી પોતાના મહેલમાં લઈ ગયા.
આ વાતના કોઈ સાક્ષી છે તમારી પાસે?
સાક્ષી? હા, સાક્ષી છે. આગમાં બળીને ખંડેર થઈ ગયેલા મારા ખોરડા, ઘર વખરી રાખના ઢગલા અને જીવતા બળી મુએલા મનેખના દેહની દુર્ગંધ.
આ બધા સાક્ષી દેવા આવવાના નથી ફરિયાદી. ન્યાયને પોકળ સાબિતીઓ ના આપો.
<laughs> અને બીજા સાક્ષી છે માંગરોળના મહેલની દીવાલો. એ દીવાલો વચ્ચે પોતાના પતિ ખેંગારની હાથે કેદ પકડાયેલા વાલમ કુંવરબા, તમે એ વાતના સાક્ષી છો કે એ મહેલમાં આ ગભરોની લાજ લૂંટાણી. મેં એ જ વખતે આવેશમાં આવી જઈ એનું માથું ઉતારી લીધું હોત, પણ તમે આડા ફરીને ખોળો પાછો.
ફરિયાદીની વાત સાચી છે. માંગરોળના મહેલમાં આ નારીની લાજ લૂંટાઈ છે એની હું સાક્ષી છું. રાજકુમાર ગુનેગાર છે ને પર સ્ત્રી પર અત્યાચાર કરવાનો એક જ દંડ છે, મૃત્યુદંડ. કાલે સવારે મહેલના ચોગાનમાં લોઢાની સ્ત્રીની પ્રતિમાને તપાવવામાં આવશે ને જે રીતે ગુનેગારે કમરીના દેહને બળજબરીથી પોતાના બાહુઓમાં લીધો હતો એ જ રીતે એને ધગધગતી પ્રતિમાને ભેટવું પડશે. સૈનિકો, લઈ જાઓ ગુનેગારને ને નાખો એને કારાવાસમાં.
આવો વાલમ, મને હતું કે તમે જરૂર આવશો, મને આ કેદમાંથી છોડાવવા.
છોડાવવા જ આવી છું નાથ.
વાલમ, રા મહિપાએ મા અંબાના નામની ચૂડીઓ પહેરી રાજ તમને સોંપ્યો, એટલે તમે રાણી અને હું રાજા. પેલા રોચા જેવા મેવલા લુહારે મને ગુનેગાર ઠરાવી દરબારમાં લાવવાની દૃષ્ટતા કરી. આ કેદમાંથી છૂટતાની સાથે જ હું એને બદલો લઈશ. ભર બજારે વણઝારી પાસેના ચોકમાં એને શૂળીએ ચડાવીશ.
નાથ, પણ પછી પેલી મેરનારીનું શું?
મેરનારી
હા, જેના પતિને તમે હત્યા કરી ને જેની પર તમે અત્યાચાર કર્યો.
એ તો ગરીબ છોડી છે વાલમ. આવી છોડીઓને દેહ કરતા વધારે દ્રમ, થોડા ઘણા દ્રમ વધારે દઈશું તે રાજીના રેડ.
નાથ, આ રીતે મારા દેહને કોઈ અભડાવે તો તમે એના કેટલા દ્રમ લો?
વાલમ,
એટલા તો એને આપવા પડશે ને.
વાલમ, તારી સામે નજરું નોંધનારને હું કૂતરાના મોતે મારું.
એ માટે કે હું તમારી પત્ની છું અને એ પર સ્ત્રી, એ માટે કે હું રાણી છું અને એ રૈયત. ના, ન્યાય સૌને માટે સરખો હોય છે. મારા પર અત્યાચાર આચરનારને તમે મોત આપો તો તમે કમરી પર અત્યાચાર આદર્યો છે એટલે તમને પણ.
રાજબીજને આવા ગુના કરવાનો અધિકાર હોય છે વાલમ. સીમમાં રખડતી ગાયો ભેંસોના ગોરસ વેચતી એક મામૂલી સ્ત્રી ખાતર એક રાજબીજને તારા પતિને મોત ન હોય.
મારો પતિ તો એ જ ઘડીએ મૃત્યુ પામ્યો જે ઘડીએ એને નિરાધાર નારીની લાજ લૂંટી.
વાલમ,
હવે રહ્યું છે માત્ર એનું ખાલી ખોળિયું. દુઃખ તો એ વાતનું છે ના કે ખોળિયાની છેલ્લી વિદાય પર ગામ લોકો ફૂલને બદલે ફિટકાર વરસાવશે. એમની આંખોમાંથી આંસુને બદલે તુચકાર વરસતો હશે. એમના હૃદયમાં વેદનાને બદલે ધિક્કાર હશે. ખાલી રાનો વંશજ માનભેર ચંદનની ચિતાએ ચડવાને બદલે ધગધગતી પ્રતિમા હારે ભેટીને ખાક થશે. સુવાસને બદલે દુર્ગંધની હારે વિદાય લેશે.
વાલમ, તું તો મને છોડાવવા આવી છે ને?
હા નાથ, છોડાવવા જ આવી છું. લ્યો આ છે, પી લ્યો.
વાલમ,
ધિક્કાર, ધિક્કાર અને નામોશી ભર્યા મોતમાંથી છૂટવાનો આ ઝેર પી લ્યો નાથ, પી લ્યો આ ઝેર.
વાલમ, તું મારું માતા દીસતી હોત તો તે રીતે મારા પેટમાં કટાર પુરવી દીધી હોત.
નાથ,
વાલમ, કાલે હું ધકધકતી પ્રતિમાને ભેટીશ. મારા અંગે અંગમાં આગની કાળી બળતરા મળતી હશે, મારો દેહ તડફડતો હશે. મને ખાતરી છે કે કાળજું કંપાવનારું દ્રશ્ય તું નહીં જોઈ શકે. એમાંથી મુક્ત થવા માટે તારા માટે એક જ માર્ગ છે. મારા પહેલા તારે મરવું પડશે, તારે ઝેર પીવું પડશે. તારે કાં તો કાલે સૌની વચ્ચે મારું કમો અટકાવવાનું, કાં મારા પહેલા તારે મરવાનું. તારે.
નાથ, નહીં, નાથ, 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 મને ક્ષમા કરજો. નાથ, મને ક્ષમા કરજો.
બેટા, બેટા, તે આ શું કર્યું? ઝેર પીધું?
હા મહારાજ, એમના વના જીવીને હું શું કરું? મેં મારી બંને ફરજો બચાવી છે. રાણી વાલમે એમને મૃત્યુદંડ આપ્યો અને પત્ની વાલમે ઝેર પીધું.
બેટા.